ચકાભાઈ ખુરચીઓ બનાવી બજારમાં વેચતા હતા. આમ કરીને તેમનું અને તેમના બે દીકરા રામ અને શ્યામનું જીવન ચલાવતા હતા. રામ ભણવામાં ખૂબ હોશિયાર હતો. ભણવાની સાથે સાથે એ તેના પિતાને ખુરચીઓ બનાવવામાં પણ મદદ કરતો હતો. જ્યારે શ્યામ ભણવામાં પણ ધ્યાન આપતો ન હતો. એ ખૂબ આળસી હતો અને તેના મિત્રોની સાથે આખો દિવસ રખડ્યા કરતો હતો. ચકાભાઈ વૃદ્ધ થઈ ગયા હોય છે, જેના લીધે તે હવે કામ પણ કરી શકતા હોતા નથી. જેથી તે હવે વિચાર કરે છે કે તેમનું કામ તેમના બંને દીકરા સાચવી લે. અરે રામ, શ્યામ, મારી હવે ઉંમર થઈ ગઈ છે, મારાથી હવે આ કામ થતું નથી, એટલે મેં વિચાર કર્યો છે કે ખુરચી બનાવવાનું કામ હવે તમે બંને સાચવી લો.
અરે, ખુરશી બનાવવાનું કામ? આવું નાનું કામ હું ના કરું.
અરે બેટા, કોઈ પણ કામ નાનું નથી હોતું. બસ દિલ લગાવીને લગનથી કામ કરો તો તમને સફળતા જરૂર મળશે.
અરે, એ બધું હું ના જાણું, આવા નાના કામ હું ના કરું.
બેટા રામ, તું તો સમજદાર છે, તારી ઈચ્છા ના હોય તો હું આ કામ બંધ કરી દઉં.
ના ના પિતાજી, તમે ચિંતા ના કરો, તમારા આ કામને હું આગળ વધારીશ.
હા બેટા, મને તારાથી આ જ ઉમ્મીદ હતી. બસ બેટા, દિલ લગાવીને ઈમાનદારીથી કામ કરજે.
હા પિતાજી, તમારા સાથે કામ કરીને હું પણ ખુરશીઓ બનાવતા શીખી જ ગયો છું. હું હવે આ તમારા કામને આગળ વધારીશ.
પછી તો રામુ ખુરચીઓ બનાવવા લાગે છે. ખુરચીઓ બનાવીને બજારમાં વેચવા જાય છે. રામ ઘણો સમય ત્યાં ઊભો રહે છે, પણ કોઈ ખુરચીઓ લેવા આવતું નથી. એટલામાં એક વૃદ્ધ ત્યાં આવે છે. અરે બેટા, આ જગ્યા ઉપર તો ખુરચી વેચવા કોઈક બીજું ઊભું રહેતું, અને આજે તું કેમ અહીંયા આવ્યો છે?
અરે દાદા, એ મારા પિતાજી હતા. તેમની તબિયત થોડી ખરાબ છે એટલે ખુરશીઓ વેચવા હું આવ્યો છું.
હા દીકરા, ખુરશીઓ તો ખૂબ સારી છે. મારે એક ખુરશી લઈ જવી છે, પણ હાલ મારી પાસે પૈસા નથી.
અરે કઈ વાંધો નહીં દાદા, લઈ જાઓ.
આમ કહી એ વૃદ્ધ ત્યાંથી ખુરશી લઈને ચાલ્યો જાય છે. રામને આખા દિવસમાં એક પણ ખુરશી વેચાઈ હોતી નથી. સાંજ પડે છે એટલે એ ઘેર પાછો જાય છે. અરે બેટા, ખુરશીઓ વેચાઈ કે નહીં?
અરે ના પિતાજી, આજે તો એક પણ ખુરશી વેચાઈ નથી.
તો ચિંતા ના કર, ધીરજ રાખજે. ધીરે ધીરે ભગવાન બધું સારું કરી દેશે. રામ બીજા દિવસે પણ ખુરશીઓ વેચવા જાય છે. પેલો વૃદ્ધ આજે પણ રામની પાસે આવે છે. અરે બેટા, મારે આજે પણ ખુરશી લઈ જવી છે, પણ કાલની જેમ મારી પાસે આજે પણ પૈસા નથી.
અરે કઈ વાંધો નહીં દાદા, લઈ જાઓ.
ધીમે ધીમે આજે તો રામની બધી ખુરશીઓ વેચાઈ જાય છે.
અરે પિતાજી, આજે તો બધી ખુરશીઓ વેચાઈ ગઈ. લો, આ ખુરશીઓના પૈસા તમે જ રાખો.
અરે ના બેટા, એ પૈસા તું તારી પાસે રાખ, ખુરશી બનાવવાનો સામાન લેવા કામ લાગશે. એટલામાં શ્યામ ત્યાં આવે છે.
અરે પિતાજી, મને થોડા પૈસા આપો ને, મારે મારા મિત્રની સાથે ફરવા જવું છે.
અરે બેટા, મારી પાસે ક્યાં પૈસા છે? અને તારે પૈસા જોઈતા હોય તો કંઈક કામ કર, આ રખડવાનું બંધ કરી દે. આવું સાંભળીને શ્યામ ગુસ્સે થઈને ત્યાંથી ચાલ્યો જાય છે.
અરે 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 શ્યામ, આ તો તારી સાથે બહુ ખોટું થયું. જો આમ ને આમ રહ્યું તો એક દિવસ તારા પિતા તને ઘરેથી કાઢી મેકશે.
હા શ્યામ, રામને તારા પિતાની સામે નીચો દેખાડવા કંઈક કર, નહીતર ઘરથી હાથ ધોઈ બેસીશ.
અરે હા હા, હવે કંઈક તો કરવું જ પડશે.
પેલો વૃદ્ધ દરરોજ રામની પાસે આવે અને એક ખુરશી મફતમાં લઈ જાય. રામને વિચાર આવે છે કે આ દાદા દરરોજ ખુરશી લઈ જાય છે, પૈસા પણ આપતા નથી, અને આ ખુરશીનું કરે છે શું?
દાદા, તમને ખોટું ન લાગે તો એક વાત પૂછું?
હા બેટા, પૂછ, શું પૂછવું છે તારે?
દાદા, તમે દરરોજ એક ખુરશી લઈ જાઓ છો, પણ એ ખુરશીનું શું કરો છો?
બેટા, એ સવાલનો જવાબ સમય જ આપશે. આમ કહી આજે પણ એ ખુરશી લઈને ચાલ્યો જાય છે. અરે, અહીંયા રામ કોણ છે?
અરે હા શેઠજી, બોલો ને, હું જ રામ છું.
તારી ખુરશીઓ વિશે બહુ સાંભળ્યું છે. મારે સો ખુરશીઓની જરૂર છે અને એ પણ બે દિવસમાં.
હા શેઠજી, કોઈ વાંધો નહીં, થઈ જશે.
અને હા, એના પૈસા ઓર્ડર ટાઈમે તને મળી જશે. તો બે દિવસ પછી હું એ ખુરશીઓ લેવા આવીશ.
હા શેઠજી, કોઈ વાંધો નહીં. અરે, બે દિવસમાં સો ખુરશીઓ બનાવવાની ખૂબ મુશ્કેલ કામ છે, પણ કોઈ વાંધો નહીં, હું દિવસ રાત મહેનત કરીશ અને આ ઓર્ડર જરૂર પૂરો કરીશ. અરે, આ પૈસાથી તો શામ માટે ફર્નિચરની દુકાન બનાવવાની હતી, પણ કંઈ વાંધો નહીં, ઓર્ડર પૂરો થયા પછી ઘણા પૈસા આવશે, એમાંથી બનાવી દઈશ.
પછી રામ એ પૈસામાંથી ખુરશીઓ બનાવવાનો ઘણો સામાન લાવે છે અને ખુરશીઓ બનાવવા લાગી જાય છે. રામ દિવસ રાત મહેનત કરી ખુરશીઓ બનાવવા લાગે છે. બીજા દિવસની સાંજ સુધી રામ બધી ખુરશીઓ બનાવી નાખે છે. એટલામાં શ્યામ ત્યાં આવે છે.
અરે અરે રામ, આ શું છે? આટલી બધી ખુરશીઓ કેમ બનાવી? અરે ભાઈ, શહેરથી સો ખુરશીઓ બનાવવાનો ઓર્ડર આવ્યો હતો અને એ કાલે આ ખુરશીઓ લેવા આવવાના છે. ચાલ, હું ખૂબ થાક્યો છું, થોડો આરામ કરી લઉં. આજ સારો મોકો છે રામને પિતાજીની સામે નેચો દેખાડવાનો. બધી ખુરશીઓ સળગાવી દઉં, પછી જોઉં છું રામ કેવી રીતે ઓર્ડર પૂરો કરે છે.
રાત પડે છે એટલે શ્યામ ત્યાં આવે છે અને બધી ખુરશીઓને સળગાવી દે છે. સવાર પડે છે, રામ ઘરની બહાર આવીને જુએ છે તો બધી ખુરશીઓ સળગી ગઈ હોય છે.
અરે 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 અરે, આ શું થઈ ગયું? અરે અરે, મારી ખુરશીઓ, અરે મારી ખુરશીઓ કોણે સળગાવી? અરે આ શું થયું? અને અને હું હું ઓર્ડર કઈ રીતે પૂરો કરીશ? અરે અરે, હું તો બરબાદ થઈ ગયો.
એટલામાં પેલો વૃદ્ધ ત્યાં આવે છે.
અ- અરે દાદા, તમે અહીંયા? પણ આજે મારી પાસે તમને દેવા માટે એક પણ ખુરશી રહી નથી.
અરે બેટા, હું તારા પાસેથી આજે લેવા નહીં પણ દેવા આવ્યો છું.
એટલે તમારો મતલબ?
હું જાણું છું તારી સાથે શું થયું છે. ચાલ મારી સાથે મારા ઘેર ચાલ.
રામ એ વૃદ્ધના ઘેર જાય છે. ત્યાં જઈને જુએ છે, રામ પાસેથી લીધેલી બધી ખુરચીઓ ત્યાં પડી હોય છે.
બેટા, જો આ જાદુઈ ખુરશી છે. એક દિવસ મેં એક બાબાને જમવા આપેલું અને એ બાબાએ મારી ઉપર ખુશ થઈને મને આ જાદુઈ ખુરશી આપેલી. જાદુઈ ખુરશી ઉપર જે વસ્તુ મેકીએ એ વસ્તુ ડબલ થઈ જાય છે. મારી હવે ઉંમર થઈ ગઈ છે, આ ખુરશી કોને આપવી એ વિચારતો હતો. મારા પછી જે બીજાની મદદ કરી શકતો હોય એના હાથમાં આ ખુરશી જાય એવી બાબાની ઈચ્છા હતી, એટલે હવે આ ખુરશી હું તને આપું છું. જા, શેઠજીને ખુરશીઓ આપી આય અને તારો પહેલો ઓર્ડર પૂરો કર.
પછી રામ જાદુઈ ખુરશી ઉપર પેલી ખુરશી મૂકે છે, જેમાંથી ઘણી બધી બીજી ખુરશીઓ બનવા લાગે છે. રામ શેઠજીનો ઓર્ડર પૂરો કરે છે, બદલામાં સારા એવા પૈસા પણ મળે છે. શ્યામને પોતે કરેલી ભૂલ સમજાય છે અને એ રામને બધી વાત કરી દે છે.
અરે નાલાયક, તું તે કેવો ભાઈ છે? એક ભાઈનું પણ સારું નથી કરી શકતો. જા, ચાલ્યો જા અહીંયાથી.
ભાઈ રામ, મારાથી મોટી ભૂલ થઈ છે. મને જે સજા તું આપે એ હું ભોગવવા તૈયાર છું. મને માફ કરી દે. પિતાજી, શ્યામને તેની ભૂલ સમજાઈ ગઈ છે, એને માફ કરી દો. હવે એ બીજી વાર આવી ભૂલ હવે નહીં કરે. પછી તો રામ ફર્નિચરની દુકાન બનાવે છે. પછી તો રામ અને શ્યામ સાથે મળીને તેમાં કામ કરવા લાગે છે.